જિગ્નેશ કુમાર શિવરામભાઈ છે. હું ગામ ધરાણાથી આવું છું. અહીંયા સુઈગામના 10થી 15 ધક્કા ખાવાથી હજી આધાર કાર્ડમાં નામ કંઈ સુધરતું નથી, તો અમારે શું કરવું?
કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
2-3 દિવસથી આવ્યા. એની પહેલાં કે હજી 2-3 દિવસ લાગે. 15 દિવસથી ધક્કા ખાઈએ છીએ.
કયા ગામથી આવો છો અને શું નામ છે તમારું?
મગન
અને કેટલા દાડાથી કેવાયસી કરવા માટે આવો છો?
અમે પાપર ગયા, એલા ગયા, આજ સોય ગામ આવ્યા.
અને કેટલા બાળકોનું કેવાયસી કરવાનું છે?
અમારે ત્રણ બાળકોનું.
કેટલી વખત ધક્કા ખાધા છે?
આ 2થી 3 મહિના.